તો ahmedabad uttarayan ના પર્વને લઈને પહેલા પતંગ બજારમાં તેજી, તો આ વર્ષે ઉત્તરાયણમાં પતંગ ચાહકોને મોંઘી પડી શકે છે. પતંગના ભાવમાં 10થી 15 ટકાનો વધારો છે. બાંબુ ચિપ્સની અછતને કારણે પતંગના ભાવમાં વધારો છે. પતંગ બનાવવા માટે આસામથી આવે છે બાંબુ ચિપ્સ. પતંગ બનાવવાના ત્રિવેણી પેપર આવે છે હૈદરાબાદથી. ahmedabadમાં અંદાજે 2 લાખ પતંગ બનાવવામાં આવે છે.
ઉત્તરાયણનો સમય નજીક આવી રહ્યો છે અને પતંગની બજારોમાં હાલ તેજી જોવા મળી રહી છે. પતંગ બનાવવાનું જે કામ છે એમ તો આખા વર્ષ દરમિયાન ચાલે છે, કારણ કે અલગ અલગ રાજ્યોમાં આ તહેવાર અલગ અલગ સમયે ઉજવાય છે, પરંતુ ગુજરાતમાં આની તૈયારી 3થી 4 મહિના પહેલાં જ શરૂ થઈ જતી હોય છે. હાલ હું જ્યાં પતંગ તૈયાર થઈ રહ્યા છે ત્યાં ઉપસ્થિત છું. અહીં જોધપુરથી સ્પેશિયલ કારીગરો બોલાવવામાં આવે છે અને 4 મહિના પહેલાં જ પતંગનું જે કામ છે તે શરૂ કરી દેવામાં આવે છે. દૈનિક ધોરણે 4000 જેટલા પતંગ તૈયાર કરવામાં આવે છે અને સૌથી વિશેષ વાત કે આ વખતે uttarayan થોડીક મોંઘી સાબિત થઈ શકે છે, કારણ કે 10થી 15% ભાવ વધારો જોવા મળી રહ્યો છે. આની પાછળનું મેઇન કારણ એ પણ છે કે જે બાંબુ સ્ટિક કે જેનો ઉપયોગ પતંગ બનાવવા માટે કરવામાં આવે છે તેમાં ભાવ વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે અસમથી આ જે બાંબુ સ્ટિક છે તે આવતી હોય છે અને સાથે જ અલગ અલગ વસ્તુઓ જે છે એ પણ અલગ જગ્યાઓથી આવે છે. સપોઝ કે પતંગમાંથી પતંગ બનાવવા માટે જે દોરીનો ઉપયોગ થાય છે તે નાગોર, રાજસ્થાનના નાગોરથી ગામમાંથી આવે છે. એટલે અલગ અલગ જે કાગળ છે એ હૈદરાબાદથી આવે છે. વિશેષ પતંગ અહીં તૈયાર થઈ રહ્યા છે અને પતંગ પણ સામાન્ય નહીં પરંતુ અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ સાઇઝમાં આજે પતંગ છે તે તૈયાર થઈ રહ્યા છે. જે પતંગ બનાવનાર વેપારી છે, ટ્રેડર છે, તેઓ 4 પેઢીથી એટલે કે 1920થી તેમનો જે પરિવાર છે એ આ જ ક્ષેત્રમાં જોડાયેલો છે અને તેમની સાથે વાતચીત પણ કરીશું, તેમને પૂછીશું. હાલ આપ જોઈ શકો છો કે તેઓ સૌથી નાની સાઇઝની જે પતંગ છે તે તૈયાર કરી રહ્યા છે. એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આ વખતે પતંગનો ભાવમાં વધારો શું કારણ છે?
પતંગના ભાવમાં કારણ સાહેબ શું છે કે આ સાલ બારિશનો અધિક, આસામમાં બારિશ અધિક પડી, પછી બીજો બાંબુમાં ખેતી ઓછી થઈ, કેલકેટામાં મેન્યુફેક્ચરિંગ થાય લકડી, બાંબુ ચિપ્સ, આના લેબરમાં ઓછા થઈ ગયા, મહેંગાઈની વજહથી આના પૂરા પૈસા મળે નથી, તો પતંગમાં થોડા ભાવમાં વધારા થઈ ગયો બાંબુ ચિપ્સની વજહથી. આ ગુજરાતનો સિઝન આવશે સંક્રાંતનો, આમાં 2-3 મહિના પહેલાં આના પ્રોડક્શન ચાલુ થઈ જાય, કટિંગનો કામ, આના ડિઝાઇનનો કામ, બધું આના પૂરા સિસ્ટમ ઉપર 2-3 મહિના પહેલાંનો કામ છે, સિસ્ટમ છે. કારીગરી અહેમ છે, વિશેષ લેબર ઉપર બહુ અધિક છે કે લેબર સારું ક્વોલિટીને હોય તો પતંગ બી સારી બને. મેન્યુફેક્ચરમાં એટલે બાંબુ ચિપ્સ આપણા જોડે સારું થાય ઓર છિલાવા કમાન્ટડો થાય તો પતંગ સારી બને. પછી થોડો ધ્યાન રાખવું પડે કે આમાં દોરી લગાવવા ઉપર પતંગમાં દાગ ધબ્બો લાગે નહીં. આ ત્રિવેણી કાગળ બહુ નાજુક થાય, પતલો છે, આમાં કોઈ લઈનો ગુંદનો દાગ લાગી જાવે તો પતંગ અકડી જાવે, ગંદો થઈ જાવે, તો થોડું ધ્યાન રાખવું પડે.
દરેક વસ્તુમાં ભાવ વધારો જોવા મળી રહ્યો છે, બાંબુ સ્ટીક હોય કે પછી દોરી હોય કે પછી કાગળ હોય, એટલે નિશ્ચિત રૂપે એના કારણે 10થી 15 ટકાનો ભાવ વધારો અને દર વર્ષે જ પતંગના ભાવમાં વધારો હોય છે. પરંતુ સ્પેશિયલ કારીગરો જોધપુરથી આવ્યા છે અને 4 પેઢીથી જેમના જે વડીલો છે તેઓ પણ આ જ બિઝનેસમાં છે, એટલે નિશ્ચિત રૂપે એ જ ધ્યાનથી એ જ જે હેરિટેજ જે વારસામાં મળ્યું છે તે જ પદ્ધતિથી પતંગ તૈયાર પણ થઈ રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak.